કારણ કે એની દયા થાય ને તો દુનિયાની માથે કાયમ લીલા લહેર થાય હો. પીરની દયા થાય તો મજા આવે તો ડાકના તાળે તાળી નો દાદો. અરે સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારા રામાએ, મારા રામાએ. અરે સુખનો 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 સૂરજ ઉગાડી દીધો છે મારા રામાએ, મારા રામાએ. દુનિયા આખી જોતી રહી ગઈ એવું આપ્યું. આ રમેશભાઈ, આ ચોગટ, આ રમેશભાઈ,
એ હા,
અરે ઘટવા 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 નથી દીધું રામાય અમને કોઈ વાતે, કોઈ વાતે. દુનિયા આખી જોતી રહી ગઈ એવું આપ્યું રામાએ. કારણ કે એના દરબારમાં બેઠા છે, એના ખોળે બેઠા છે, એટલે તમને મજા આવે તો મારો બાપુ લ્યો, ધર્મનું કાર્ય છે, તમને મજા આવે એવો બોલ લઈને આવી જાજો. પીરના પટાગણમાં બેઠા છે, કારણ કે અહીંયા જે કાંઈ રકમ આવી અહીંયા પીરજીના દરબારમાં રહેવાની છે, અહીંથી કોઈ લઈને નથી જવાનું. એટલે મારા બાપુ તમને મજા આવે ત્યાં સુધી તમને વરહતા રહ્યો મારો બાપ. કારણ કે આની હાટું થઈને કદાચ દુનિયા મેલવી પડે ને તો મેલી દઈએ હો. હું દુનિયાને હવે મેલી દઉં, જગત આખી મેલી દઉં, એ મારાને હું મેલી દઉં. નો મેલું રામદેવ તારું ના, નો મેલું રામદેવ તારું ના.
એ હા મોજ, એ હા મોજ.
એ રકોપા હોય મારા બાર બીજના ધણીના, હોય મારા બાર બીજના ધણીના.
એ હા બેન ભાઈની મોજ, એ હા બેન ભાઈની મોજ.
કારણ કે એના નામના અંજવાળા થયા છે મારા બારબીજના ધણીના નામના અહીંયા કરકોલિયાના પાદરમાં. એટલે જેની જેની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય ઘડીક વિનંતી કરું, કારણ કે અંધારામાં તો બધાએ લાઈટ કરે ભલામણા. આ ધોળા દી અંજવાળા કરવા મારા રામાપીરના નામના થઈ જાય. જેની જેની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય પોતાના ફોનની ફેસ લાઈટ ચાલુ મારા બારબીજના ધણી માનતા હોય તો હા, ધોળા દી અંધારા અંજવાળા થાય તો જ બકે મારા કરકોલિયાના પાદરમાં પીરના. જેની જેની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય. સતનો દીવો રામદેવનો માઢડે બાળે,
માથે.
હે રાખજે લાજાળુ લાજ તને સામરે. રામદેવ પૂજાતા હોય જેના આંગણે આંગણે, એ સુખ સલકાતું હોય એના આંગણે વાલા, એના આંગણે વાલા, એના આંગણે વાલા. જે વારે લખજે લે કરામાં લખજે તારા છે, જે વારે લખજે લે કરામાં લખજે તારા છે. આ બધાએ છોડ્યું જીવન રામ તારા માથે. ઓ રામદેવની કોર્ટના નો ખવાય કાયદા, એ મારો રામો પીર કરે ના ખોટા કોઈને વાયદા, કોઈને વાયદા. કાળા માથાનો માનવી બદલાવ વાતે વાતે, હું કાળા માથાનો માનવી બદલાવ વાતે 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 વાતે. ના દુઃખ ના વાય વાયરા રામો હોય માણી હારે.
કારણ કે પીરને યાદ કર્યા, પણ એક યાદી છે મારા રામપુરાના ભૂરિયા વડલે બેઠેલી મારી મેલડી. કારણ કે મેલડી તો મેલડી છે ભાઈ, કારણ કે અમારી જીવાયુ છે, અમારો હૃદયનો ધબકારો મેલડી છે ભાઈ. દુનિયામાં અમુક એમ કે મેલડી શું કરી બતાવે, જેને મેલડીની ભક્તિ કરી હોય ને એને પૂછી લેજો કે દુનિયામાં મેલડી શું કરી બતાવે.
વિક્રમસિંહ સોનગઢ શેરમન એ 500 ની કૃપા મારા બાર બીજના ધણીને વધાવો બાપ.
એ તમારા નસીબમાં લખાણું હોય, તમારા કિસ્મતમાં લખાણું હોય તો તમારી પોતાની કુળદેવીને મારો ભગવાન આપે હો. નસીબમાં અને કિસ્મતમાં લખાણું હોય પોતાની કુળદેવીને આપણો ભગવાન આપણને આપે. પણ કદાચ એકદાન મેલડીની ભક્તિ કરી લો, મેલડીની સેવા કરી લો, જો તમારા કિસ્મતમાં ન લખાણું હોય, તમારા કર્મમાં ન લખાણું હોય, જો આપે ને તો મારી મેલડી આપે હો. મારી નાની ઉંમરમાં, નાની ઉંમરમાં મારી મારા હૃદયમાં તારા નામની લગની લગાડી લગાડી લગાડી. જુગ જાય જુગ જાય જુગના પાયા જાય, પણ મારી રામપરાના ભૂરિયા વડલા વાળી મેલડી કે મારા વેણનો વટાવ જાય. આવરો ભાઈ, એ ભલામણા એકદાન મેલડીના બની તો જુઓ. અમારા માજી 500 ની રૂપિયા આપી. વાહ, મેલડી મારા નામ પર 500 ની રૂપિયા આપે. વધાવો જોરદાર તાળા વધાવો મારો બાબુ. લ્યો જગતમાં છે એકદાન મેલડીના બની તો જુઓ ભાઈ.
કારણ કે અમને તો એના અનુભવ છે ભાઈ. કદાચ મેલડીને હાટો કદાચ જીવ દેવો પડે ને તો કુરબાન છે. મળિયા દોરંગી દુનિયા માથે જી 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 જી. અમારા બાબુભાઈ ભાકાભાઈ જમોડ અહીંયા 500 રૂપિયા રાવળદેવને પેરામણ કરાવવા જાવ જોરદાર તાળીથી. અને અહીંયા કોઈક બેનનું પાકીટ મળ્યું છે, જેનું હોય એનું આ સ્ટેજ પર આવીને લઈ જજો મારા બાબુલા. કારણ કે મેલડીને મેકોની મેલડી વળે નહીં પાછી. મેલડીને મેલો ઈ મેલડી કોઈના બાપથી પાછી વળે નહીં. પણ કદાચ મારા વાળાનું મનડું મૂંઝાય, મારા વાળાનું ચિત્ત મૂંઝાય. કારણ કે રાતને દી મેલડીને ભજવા વાળો હોય ને, દી ઉગે દી હાથમાં મેલડીના નામની સેવા કરતો હોય, મેલડીના નામની કમાણી કરતો હોય. બોલો મા મા મા. રાતને દી મેલડીને ભજવા વાળો માણા હોય, રાતને દી મેલડીના નામનું ધૂપેલિયું ફેરવ્યું હોય, રાતનો દાડો હોય ને કદાચ એનું મનડું મૂંઝાય, એનું મન મૂંઝાય અને હવારમાં જો ખાટલે નો પોગી જાય ને તેથી તો ભલામણ અમારી મેલડી નો હોય બાપ. ટકોરા કર્યાનો વદાડો હોય નહીં, હોય નહીં. હાયા કેવાનો રે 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 મારી હાલ કેવાનો મારી રામપરાના ભૂરિયા વડલા વાળી મેલડી તન વદાડું હોય નહીં, તન વદાડું હોય નહીં, વદાડું હોય નહીં. આવે આવે મારી ઝાલા મકવાણા નાયક કોળા ભાગ લે મારી મેલડી દેવી આવી ઊભી રહી જા. એ દુનિયાનો ડોક્ટર ના પાડે, દુનિયાનો મોટો સર્જન ના પાડે, દુનિયાનો મોટો ડોક્ટર ના પાડે, દુનિયાનો મોટો સર્જન ના પાડે કે આ દીકરીને પેટ આપો સંતાનની પ્રાપ્તિ નથી. દુનિયામાં કોઈને કહેવાની જરૂર નહીં, કોઈની પાસે જવાની જરૂર નહીં, પણ એક વખત મેલડીના બની જાવ અને મેલડીને કહી દો અને ભલામણા જો દુનિયાના ડોક્ટરને ખોટા પાડી અને જો પારણા નો બંધાવે ને તેડી તો મારી રામપરાના ભૂરિયા વડલા વાળી મેલડી નો હોય.
શાંતિભાઈ
ઢોરાવાળા મેલડી મારા નામ પર 100 રૂપિયા વધાવો, જોરદાર તાળી વધાવો મારો બાપ. શાંતિભાઈ 100 રૂપિયા રાવળજીને ફેરામણી કરાવે.
માજી 100 રૂપિયા આપીને મારા બાર બીજના ધણીને વધાવે.
પ્રેમજીભાઈ મકવાણા બસ 401 રૂપિયા આપીને મારી મેલડીને વધાવો, વધાવો, જોરદાર તાળી વધાવો.